Om Shri Sitaram ભ્યામ નમઃ. શ્રી જાનકી વલ્લભા નમઃ. લોકાભિરામં રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે.
મનોજવં ઋતતુલ્યવેગમ જીતેન્દ્રિયં હિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વા નરયુથમુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે.
Ram Ram Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram Ram Hare Hare.
ઓહો Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare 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 Rama Hare Hare.
Hare Rama
Hare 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 Hare. હે હરે કૃષ્ણ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
Krishna Hare Hare, Hare Hare,
Hari બોલ. હરે રામ હરે રામ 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 હરે હરે.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
હે હરે રામ હરે હરે, હરે કૃષ્ણ
Hare Hare,
Hare Krishna Hare Hare, હે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
Hare Krishna Hare Hare, Hare Krishna Krishna Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram રામ રામ હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
રામ રામ હરે હરે.
રામ રામ હરે હરે.
રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય. જબ તે રામ બ્યાહી ઘર આએ, નિત નવ મંગલ મોદ બધાય. સબ વિધિ સબ પુરલોગ સુખારી, રામચંદ મુખ ચંદુ નિહારી. સુદિન સુમંગલુ તબ હી જબ, રામ હો જુબરાજ. સુદિન સુમંગલ તબ હિ જબ, રામ હો જુબરાજ. ગોસ્વામી તુલસીદાસ મહારાજ કી જય. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન રાઘવના ચરણોમાં, શ્રી સીતારામજીના ચરણોમાં આપણા બધાના પ્રેમપૂર્વક, ભાવપૂર્વક, આદરપૂર્વક નમસ્કારો. હું રામજીની અહેતુકી કરુણા વર્ષાથી આપણે ભીંજાઈ રહ્યા છીએ. ભગવાને એવી કરુણા વર્ષા કરી છે કે આ કથાના છઠ્ઠા દિવસે એવી કરુણા વર્ષા થઈ અને અમી વર્ષા કહેવાય.
આપણે ત્યાં એવું શાસ્ત્રમાં લખેલું છે, યજ્ઞ થાય અને યજ્ઞમાં જો વરસાદ થાય તો યજ્ઞ સફળ થયો જાણો. એટલે આ કથા યજ્ઞ થઈ રહ્યો છે અને એમાં આ પાંચ વરસાદના છાંટા પડી ગયા, આપણો કથા યજ્ઞ સફળ થયો. આમાં કાંઈ મૂંઝાવાની, કોઈ ડરવાની કે કોઈ દોડાદોડ કરવાની કોઈ આવશ્યકતા નથી. હો ઈ સોઈ જો રામ રુચિ રાખા, કો કરી તર્ક બડાવઈ શાખા. અત્યારે અમે નીકળતા હતા જ્યારે કથા માટે, ત્યારે જ વાત થઈ, મહારાજ અંધાર્યું છે એવું, લગભગ વરસાદ તો પાકો. મેં કીધું એ એનું કામ કરે, આપણે આપણું કરવાનું. થોડીક કદાચ પરમાત્મા ભગવાન તમારી ને મારી સેવા થોડીક વધારે લે, આપણે આ બધી વ્યવસ્થા કરવી પડે. કાંઈ કામકાજ હોય તો એ આપણે બધું કામકાજ છે, ખેતર વાડી આ તે જે કાંઈ જવાબદારી, જે કાંઈ વ્યવસ્થા છે ને વ્યવસ્થાના ભાગરૂપે જે કાંઈ કરવું પડે એ બધું આટોપીને પાછા બેસી જઈએ. હા, થોડીક ભગવાન સેવા વધારે લે, બાકી તો શું? હમ આ તો રાજી થવા જેવું છે. હા, ભગવાનનો પ્રેમ અને કરુણા રૂપી વરસાદ મંડપમાંય વરસી રહ્યો છે. જબ તે રામ બ્યાહી ઘર આયે, નિત નવ મંગલ મોદ બધાય. રામચંદ્રજી સહિત ત્રણેય ભાઈઓ જ્યારથી પરણીને આવ્યા છે ત્યારથી અયોધ્યામાં આનંદ છે. બપોર સુધીની કથામાં આપણે દર્શન કર્યું. દશરથજી સંકલ્પ કરે કે હવે રાજગાદી જ્યેષ્ઠ પુત્ર રામને સોંપી દઉં અને હું ભગવાનનું ભજન કરું. વિચાર આવતા દશરથજીએ વિચારને તુરંત જ અમલમાં લીધો, કારણ કે શાસ્ત્રો એવું કહે છે, શુભસ્ય શીઘ્રમ. ક્યારેય પણ જીવનમાં આવો સારો સદવિચાર આવે, ભગવાનનું ભજન કરવાની ઈચ્છા થાય, તો એ વિચારમાં વિલંબ ન કરવો જોઈએ. શુભસ્ય શીઘ્રમ. હા, વિચારને તરત અમલમાં લેવો. ઘરે બેઠા હોય, મંદિરે જવાની ઈચ્છા થાય, ઈચ્છા થાય, વિચાર આવે, તરત ઊભા થઈ જવું જોઈએ. શુભસ્ય શીઘ્રમ. ઘર આંગણે કોઈ યાચક માગણ આવે, એને દાન દેવા માટે વિચાર આવે, ઊભા થઈને પેલા કરી લેવું જોઈએ.
સતમ વિહાય ભોક્તવ્યમ સહસ્ત્રમ સ્નાનમાચરેત લક્ષમ વિહાય દાતવ્યમ કોટિમ ત્યક્ત્વા હરિમ ભજે. આવું શાસ્ત્ર કહે છે. શું કહે છે? સતમ વિહાય ભોક્તવ્યમ, સો કામ છોડીને પેલા ભોજન કરી લેવું, જમી લેવું, પછી સહસ્ત્રમ સ્નાનમાચરેત. આ શાસ્ત્રનું વચન છે. સો કામ છોડીને પહેલા જમી લેવું અને હજાર કામ છોડીને પહેલા સ્નાન કરવું, નાહી લેવું. સહસ્ત્રમ સ્નાનમાચરેત. અને લાખ કામ છોડીને દાન કરી લેવું અને કોટિમ ત્યક્ત્વા હરિમ ભજેત, એટલે કરોડ કામ એક બાજુ મૂકીને ભગવાનનું ભજન કરી લેવું. આવું શાસ્ત્ર કહે છે. ઈશ્વર તમને અને મને એવો વખત આપે, એવો એક અવસર આપે, અને એવો વખત અને અવસર આવે ને ત્યારે વિચાર આવે માણસને, અને વિચાર આવે ને તુરંત અમલમાં લઈ લે, એ જીતી જાય. વવાણિયામાં થયા શ્રીમદ રાજચંદ્રજી, આપણી બાજુમાં જ છે, લક્ષ્મીનગરની બાજુ, લક્ષ્મીવાસની બાજુમાં વવાણિયા. શ્રીમદ રાજચંદ્રજી પોતાના કાકા, એમના કાકાનું અવસાન થયું અને સ્મશાન યાત્રામાં ગયા. ઉંમર નાની હતી શ્રીમદ રાજચંદ્રજીની, એટલે વડીલોએ તો ના પાડી કે છોકરાઓને સ્મશાને અવાય નહીં, પણ ગમે તેમ કરીને કાકા સાથે પ્રેમ બહુ હતો શ્રીમદ રાજચંદ્રજીને. નાના હતા ત્યારે કાકા જેને રમાડતા ને એ કાકા આજે ગુજરી ગયા, એટલે બાળક છે, કુતૂહલવશ સુતેલા જોયા, વિચાર કરે છે કાકાને થયું છે શું? અને જ્યાં ડાભુઆ આવ્યા ને બધી તૈયારી કરીને એમના સૌને લઈ ગયા સ્મશાને. છોકરાને ના પાડી હતી રાજચંદ્રજીને, છતાં પણ ગમે તેમ કરીને વડીલોની નજરથી બચીને પાછળ પાછળ સ્મશાને ગયા અને બધું જોયું. જે ક્રિયા કરે ને, છાણા લાકડા ગોઠવા ને એના ઉપર એના કાકાના દેહને મૂકવામાં આવ્યો અને અગ્નિદાહ આપ્યો. અને આ નાની ઉંમરમાં બાળક શ્રીમદ રાજચંદ્રજી એક બાવળ ઉપર ચડીને આ બધું જોયું અને જોયું અને તરત જ મનમાં વિચાર આવ્યો કે જેને હું કાકા કાકા કહેતો હતો અંતે તો એ આ જ છે, તો હવે પછી કોટિમ ત્યક્ત્વા હરિમ ભજે, ત્યારથી વૈરાગ લાગી ગયો. એ શ્રીમદ રાજચંદ્રજી અહીંયા વવાણિયામાં દેરાસર છે એમનું મોટું, ક્યારેક વવાણિયા જવાનું થાય તો દર્શન કરજો. રામબાઈ માતાજીની જગ્યા છે વવાણિયામાં.
શ્રીમદ રાજચંદ્રજી છે, કુબેર ભંડારી દાદાનું મંદિર છે. માર્ક ઝુકરબર્ગના ગુરુ, આ ફેસબુક ને વોટ્સએપ જેણે બનાવ્યા એમના ગુરુ નીમ કરોલી બાબા વવાણિયા હનુમાનજીના મંદિરે ઘણો સમય રહ્યા છે, સાધના કરી છે. એવી પવિત્ર ભૂમિ છે. કોટિમ ત્યક્ત્વા હરિમ ભજે. વિચાર તો મને, તમને, આપણને બધાને આવે છે. એને મહણીયો વૈરાગ કહેવાય. સ્મશાને જાય ને જ્યારે ચિતાને બાળવા માટે, ત્યારે અહીંયા બેઠેલા બધાને આ વિચાર તો આવે કે એક દી તો રૈખા જ થવાની છે. બધાને વિચાર તો આવે છે, પણ એ વિચાર કોઈ દિવસ કોઈ અમલમાં લેતું નથી કે હવેથી ઈર્ષા, નિંદા, પંચાત બધું છોડીને ભગવાનનું ભજન કરવું છે. ખરા અર્થમાં આને વિચાર આવ્યો કહેવાય. જીવન પરિવર્તન ન થાય તો પછી વિચારોનું કાંઈ મૂલ્ય રહેતું નથી. દશરથજીને વિચાર આવ્યો અને દશરથજી રામને ગાદીએ જોવા માગે છે, પોતે ભજન કરવું છે ગાદીએ રામને બેસાડીને. અને દશરથજી ગયા છે પોતાના ગુરુજી પાસે, વશિષ્ઠજી પાસે ગયા છે. વશિષ્ઠજીને પ્રણામ કરીને દશરથજીએ પોતાનો મનોરથ કહ્યો છે કે હે ગુરુદેવ, મારી એવી ઈચ્છા છે કે રામ ગાદીએ બેસે, અયોધ્યાના રાજા બને. હે ગુરુદેવ, તમારી શું આજ્ઞા છે? ગુરુ વશિષ્ઠજી કહે છે, શુભસ્ય શીઘ્રમ. હે રાજા, તમને જે વિચાર આવ્યો છે એમાં લોકહિત છે. ક્યાંક ને ક્યાંક આખી અયોધ્યા નગરી, અયોધ્યાના વાસીઓ પણ એવું જ ઈચ્છે છે કે રામ રાજા બને. એટલે દશરથજીએ પ્રણતિ કરીને, પ્રણામ કરીને પૂછ્યું, કહ્યું કે હે ગુરુ વશિષ્ઠજી, તો હવે તમે મને મુહૂર્ત જોઈ આપો, કયા મુહૂર્તમાં રામનો રાજ્યાભિષેક કરવો? ત્યારે પુનઃ વશિષ્ઠજી બોલ્યા છે કે શુભસ્ય શીઘ્રમ.
રામ રાજા બનતા હોય તો એના માટે બધા મુહૂર્ત અનુકૂળ જ છે, સાનુકૂળ જ છે. જો રાજા રામ બને તો એના માટે કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી. એટલા માટે આપણા શાસ્ત્રોમાં પણ લખેલું છે, તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતે તે ધ્રુગમ સ્મરા. વિષ્ણુ ભગવાનનું પૂજન કરતા બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરે છે, તદેવ લગ્નમ સુદિનમ તદેવ. હે પ્રભુ, હે નારાયણ, તમે જ શુભ લગ્ન છો, તમે જ સુદિવસ સારો દિવસ છો. તારા બલમ ચંદ્ર બલમ તદેવ, ગ્રહ બલ કે જે કાંઈ કહીએ એ બધું પ્રભુ તમારામાં છે. તો ભગવાન નારાયણ વિષ્ણુ રૂપ જ રામ છે. તો જો રામ ગાદીએ બેસવાના છે તો મુહૂર્ત તો બધા એનામાં છે જ. અને ત્યારે ગોસ્વામીજીએ લખ્યું, સુદિન સુમંગલુ તબ હિ જબ રામ હો હિ ચુબરાજ. અરે રામ જ્યારે ગાદીએ બેસે ત્યારે બધા મુહૂર્ત સાનુકૂળ થાય. કથા એવી છે કે વશિષ્ઠજી મુહૂર્ત માગવા આવે છે અને રામનો મહિમા સમજાવીને વશિષ્ઠજીએ મુહૂર્ત આપ્યું નથી, કહ્યું છે શુભસ્ય શીઘ્રમ. કદાચ એમ કહી શકાય કે જાણે વશિષ્ઠજી જાણે છે કે રાજા જે કાર્ય જે મનોરથ મનમાં લઈને આવ્યા છે એ કાર્ય થવાનું નથી. કદાચ વશિષ્ઠજી જાણે છે એટલે મુહૂર્ત આપ્યું નથી વશિષ્ઠજીએ. અને ભગવાન રઘુનાથજીએ કઈ કઈને નિમિત્ત બનાવ્યા છે જગત કલ્યાણ માટે.
રાજાને તો વશિષ્ઠજીએ એટલું જ કહ્યું દશરથજીને કે શુભસ્ય શીઘ્રમ, તૈયારી કરો, રામ રાજ્યાભિષેકની તૈયારી કરો. રાજા વશિષ્ઠજી પાસેથી આમ સમાચાર લઈ હર્ષિત થતા, રાજી થતા રાજમહેલમાં આવ્યા છે. આખા નગરપુરવાસીઓને બધાને આ સમાચાર મળ્યા છે કે આવતીકાલે અમારા પ્રાણ પ્યારા એવા રામ રાજગાદી શોભાવશે, શ્રી સીતારામજી એમનો રાજ્યાભિષેક થશે, રામ રાજા થશે. રામ રાજ અભિષેક સુની હિય હરસે નર નારી. અયોધ્યાના બધા નર નારીઓને આનંદ થયો છે. સમગ્ર અયોધ્યા આનંદમાં છે કે આવતીકાલે રામ રાજા બને. સમગ્ર સૃષ્ટિ પ્રસન્ન છે, પણ આકાશમાં રહેલા દેવતાઓને ચિંતા છે. કઈ વાતની ચિંતા છે? કે જો રામ રાજગાદીએ બેસે તો પૃથ્વીનો ભાર કઈ રીતે હરણ થાય? જો રામ ગાદીએ બેસે, રાજ્યાભિષેક થાય, તો રામ વનમાં કઈ રીતે આવે? અને રામ વનમાં ન આવે તો રાવણ સીતાજીનું હરણ કઈ રીતે કરે? અને સીતાજીના હરણને નિમિત્ત બનાવી રાવણ, કુંભકર્ણ આદિ આવા અસુરોનો નાશ કઈ રીતે થાય? એટલે દેવતાઓને ચિંતા છે કે રામ રાજ્યાભિષેક ન થાય એમાં કલ્યાણ છે. આ ચિંતાને વશ દેવતાઓ સરસ્વતી મા પાસે ગયા છે. મા સરસ્વતીજીને જઈને દેવતાઓ પ્રાર્થના કરે છે, હે મા સરસ્વતીજી, દેવતાઓ માટે તમારું એક કામ પડ્યું છે. અયોધ્યામાં દશરથજીના પુત્ર રામચંદ્રજીના રાજ્યાભિષેકની તૈયારી થઈ રહી છે. તમારે આ કામ ગમે તેમ કરીને બગાડવાનું છે સરસ્વતીજી. હા, કોઈ પણ રીતે રામ રાજા ન બને, રામ રાજ્યાભિષેક ન થાય, એ કામ તમારે દેવતાઓ વતી કરવાનું છે. અને મા સરસ્વતીજી ત્યારે ગોસ્વામીજી લખે છે, શારદા બોલી વિનય સુર કરહી, બારહી બાર પાયલે પરહી.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શારદ બોલી વિનય સુર કરહી, બારહી બાર પાયલે પરહી.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શારદ બોલી વિનય સુર કરહી. ગોસ્વામીજી લખે છે, જ્યારે દેવતાઓએ સરસ્વતીજીને આમ વાત કરીને કે તમારે રામ રાજ્યાભિષેકનું કાર્ય બગાડવાનું છે, એમાં વિઘ્ન ઊભું કરવાનું છે, ત્યારે સરસ્વતીજી વિનય કરીને દેવતાઓને બારહી બાર પાયલે પરહી, સરસ્વતીજી બધા દેવતાઓને પગે પડે છે, વિનય કરે છે કે રામ રાજ્યાભિષેક થતો હોય અને હે દેવતાઓ, તમે મને નિમિત્ત બનાવો આ.